તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. તો 18 તારીખ છે અને સોમવાર છે. આજથી વેકેશન બધા સ્કૂલમાં જે જતા બાળકો હોય એ બધાના ખુલી ગયા, કોલેજવાળાઓના હોય તો એનાય ખુલી ગયા છે. એટલે દિવાળી દિવાળી કરતા હતા, દિવાળી આવી ગઈ ને વેકેશન પડ્યા ને વેકેશન પૂરાય થઈ ગયા. સમય આવતા બધું થતું જાય. અને કાલે રવિવાર હતો એટલે ગામડે આટો મારી આવ્યા. બાને થોડોક મજા આવે, ગામડે આટો મારી આવે એટલે મજા આવે, ચક્કર મરાઈ જાય. એટલે માતાજીના દર્શન કરી લીધા, ઘરે આટો મારી લીધો, વાડીએ જઈ અને આવી ગયા. તો આવું બધું હતું, એ તમે અગાઉના વિડીયોમાં બધું જોઈ લીધું હશે. એમાં પાછું જે માતાજીના દર્શન કરવા ગયા હતા ત્યાં એક આલ્બમ હતો કે જે સમયે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી ને તો ત્યારે એ સમયનો ફોટા બધા એમાં હતા. એટલે એમાં ગોયતા ફોટા અમુક અમુક મળ્યા મારા મમ્મીના, પપ્પાના, અને વિધિ વાવાઝોડું જે મારી કઝિન સિસ્ટર છે એ પણ એમાં હતી. એટલે ફોટા અમુક મળી ગયા. ચાલો તો હવે આગળ વધશું, બતાવશું, બતાવવા લાયક હશે એ. જાપાનનો બહુ એક સરસ દિલને સ્પર્શી જાય એવો, કરુણામય કહી શકાય એવો, આમ જોવા જાવ તો અત્યારના જમાનામાં લાગતો એક પ્રસંગ સાંભળ્યો, એ તમને તમારી સાથે શેર કરું. તો જાપાનની એક સ્કૂલની બહાર એક સવારે જોયું ને તો એક બાળકનું માથું ત્યાં કોકે બાળકની હત્યા કરીને લટકાવીને રાખ્યું હતું. એટલે પછી ત્યાં તો તપાસ બહુ વ્યવસ્થિત ને ઝડપથી મીંડી થવા, તપાસના અંતે જાણવા મળ્યું. અને એમાંય પાછું જે બાળકનું મૃત્યુ થયું હતું ને તો નીચે લખેલું હતું કે આવી રીતે જેમ શાકભાજી કાપ્યું છે ને એવી રીતે હજી બીજી પણ હત્યા થશે ને એવી રીતે પોલીસને એને ધમકીઓ મળી. એટલે પછી તપાસને અંતે જાણવા મળ્યું કે એક બાળક જ આનો હત્યારો હતો ને એ બાળક હતો એ જ સ્કૂલમાં ભણતો હતો. અને પછી મનોવૈજ્ઞાનિકો માટે ચર્ચાનો વિષય હતો કે આવડો બાળકને આવી ક્રૂર માનસિકતા કેમ ધરાવે છે. તો એ પછી જાણવા મળ્યું કે જે બાળક હતો એના મમ્મી પપ્પા છે એ બે જોબ ઉપર જતા, એટલે દિવસ આખો એ બાળક એકલો રહેતો. અને એ સમયમાં ટેલિવિઝનને એમાં બધું આવું હત્યાઓ ને આવું બધું જોઈ જોઈને એ ત્યાંથી આવું શીખો હતો. એટલે સૌપ્રથમ તો એને જે રૂમ હતો ને એ રૂમમાં એક બિલાડી મારી હતી, એને એ અંદર રાખી હતી. બિલાડીને મારવા માટે એને પારો ખવડાવ્યો હતો. બ્રેડ હોય, બે બ્રેડ વચ્ચે પારો નાખીને પછી બિલાડીને ખવડાવે. એટલે એ બિલાડી વારંવાર આવી રીતે પારો એ લઈ આવે, ક્યાંથી થર્મોમીટર લઈ આવે, થર્મોમીટરમાં થોડો થોડો પારો હોય, આવી રીતે પારો ભેગો કરીને પછી બિલાડીને ખવડાવીને ત્યાં પામી પછી એના ઘરમાં આવી રીતે પડ્યું હતું. એટલે આવી વિકૃત માનસિકતાઓ ઘણીવાર આવી જતી હોય. ફરક ખાલી એટલો છે, એકલતા હોય માણસ અને એમાંય પાછો આવી રીતે ટેલિવિઝન તો ઠીક છે, ઘણી વખત અત્યારના જમાનામાં તો સામૂહિક રીતે જોવાતું હોય એટલે વાંધો બહુ ન આવે, પણ અત્યારે હવે ટેલિવિઝનથી પણ વધારે ઘાતક તો મોબાઈલ થઈ જાય છે. એટલે બાળકો ઘણીવાર આવી રીતે ખોટી રવાડે ચડાવીને પછી ન કરવાના કામ અમુક ગેમમાં ને એમ એવી રીતે બધું ટાઈમ વેસ્ટ કરતા હોય છે. આ મફતનું થોડુંક જ્ઞાન લાગે કે અજ્ઞાન છે, પણ હકીકતમાં આમ જોવા જાવ તો અત્યારના સમયમાં ધ્યાન દોરે એવી વાત પણ છે. gondalમાં જ એક હમણાં જ બનાવ બન્યો એક બે દિવસ પહેલાં જ કે એક બાળકી, મોટી ઉંમરની થોડીક બાળકી હશે ને એને એના મમ્મી પપ્પાએ ના પાડી છે, બહુ મોબાઈલ જોતી હશે, તો પોતે આત્મહત્યા કરી લીધી, આવું કંઈક છે એવું ન્યૂઝમાં મેં સાંભળેલું. તો આવું બને છે. એટલે થોડુંક બાળકોને હવે પહેલાં તો મોબાઈલ મુકાવવા માટે માતા પિતાને એની સાથે જોડાવવું પડશે એવું લાગે છે. ટ્રાય કરીએ એમાં. જો કે સાવ મોબાઈલ વગર તો હું મારે ચાલે એમ નથી, તમારે હાવ ન ચાલે, પણ વિવેકપૂર્ણ ઉપયોગ થાય તો આપણા માટે ને બાળકો માટે બધા માટે ફાયદાકારક રહે. તમાકુ, દારૂ, પાન, બીડી ને એવા બધા વ્યસન તો આપણે બધાય કહેતા કે આ વ્યસન છે, આ વ્યસન છે, પણ હવે આ એક અઘરું વ્યસન આવ્યું જે બધાયને હોય, પણ છતાંય એમ લાગે કે આ શું કે નુકસાન કરે, આ શું નુકસાન કરે, પણ તમારો જીવનનો અમૂલ્ય સમય ઘણીવાર લઈ લેતું હોય. એ સારી પ્રવૃત્તિમાં કે જીવનના ઉત્કર્ષમાં વાપરી શકો, કંઈ નહીં તો પ્રભુના નામ લેવામાં વાપરી શકો. દિવસના કલાક, 2 કલાક કે 4 કલાક જેટલો ટાઈમ આપ્યો એ સોશિયલ મીડિયામાં કે ગમે ત્યાં મોબાઈલમાં, અંતે શું મળે? કાંઈ નહીં. એવું નથી સાવ ન મળે. અમુક સારી સારી વસ્તુ તમે અમુક એવા સત્સંગ કે એવું કંઈ સારું સારું સાંભળતા હોય તો એ થોડું ઉપયોગી થાય, પણ એ સાંભળતા સાંભળતા ક્યારેક આવી બધી વસ્તુઓ આડાવડી આવતી હોય, એટલે આવું ચાલ્યો રાખવાનું, વિવેકપૂર્ણ ઉપયોગ કરવો પડે.
કોલેજમાં હોય ને આપણે ટ્યુશનમાં જવાનું હો, ટ્યુશનમાં જવાનું, આપણે બેને જવાનું.
શિવું તો વેદુને તો સ્કૂલ ચાલુ થઈ ગઈ ને? હા,
જો મને તો ગીતાબેન હે ને આખું બધું લેસન આપશે, તને તો હાવ થોડુંક જ આપશે લેસન. મારે નથી જવું.
પણ આમ જો, હા કાંઈ નહીં, હાલો વેદુને મૂકવા તો જઈશ ને ભેગો.
જવાનું છે.
વેદુને મૂકવા જવું પડે, મૂકવા જવું પડે વેદુને મૂકવા, પણ મૂકવા જવું પડે.
મને મૂકવા તો આવીશ ને. ના, મારે નથી આવું. મારે કોણ નથી આવું.
કાં હું
મારે ગીતાબેન.
કાંઈ ખીજાય? મમ્મી કહી દે ખીજાતા નહીં શિવુને, બસ.
આ તો તો મારે નથી જવું.
તને કોણ મૂકવા આવે છે?
<laughs> ભાઈને ખબર પડી ગઈ છે ને.
આવો મેં મૂકવા આવે.
હે વેદુ, હું કામ મૂકવા?
વેદુ એનું નામ લેમાં તું એકલી જ જા બટા, એને જ જાવું કા? હા હા, એમ કરો.
મારે નથી જવું.
આજે લગભગ ઘર ઘરમાં આવી સિચ્યુએશન હશે.
<laughs>
ભયંકર હાલ આવે છે હવે. એ તો આજ તો રોતા રોતા જ જવાનું થશે.
જો બા બોલાવે છે, જવાબ દે.
બાને ઓલું કહી દે તો વેદુનો દાંત, હંસાબા છે ફોનમાં.
હસ? ઈ કે કેવા બા?
હલો, દાંત તૂટી ગયો વેદુનો, એ તો કહી દે, કોઈ દી બનાવતા નહીં, કહી દે તો.
હંસા બા.
બધું દાંત તૂટી ગયો તો
<laughs>
તમે ચકડી બનાવતા હતા, ચકડી.
ચકડી તમે બનાવતા હતા ને એટલે.
નીચેનો એક પડેલો, એમાં એવું કાલે વાગ્યા હતા ને તો બે પેપર પડી હતી તો મેં લીધી હતી.
હા, હવે કોઈ દી બનાવે કે કોઈ દી ન બનાવે ચકડી?
આ ખાવા ગઈ કોને કેમ થી દાંત વિહોવા બહાર.
જોતા તાર ભાઈ તારું ઉપરાણું લે, બાને ખીજાય છે.
ના, ઈ તો પડવાનો જ હતો, હલતો જ તો.
લોહી તો
તું રોજ કેમ એમ પૂછે છે બા?
જોતન પૂછે તું રોતા રોતા કેમ બોલે છે એમ?
જો
કોઈ ખીજાતું નથી, કોઈ એને કાંઈ કહેતું નથી, રાણાને કાણો ન કહે કોઈ.
જમીન તરત વહી આવવાના હશો ને મમ્મી?
હે, શું કે છે? ના ના.
જીવુની મમ્મીએ કીધું ને કે હમણાં આ બેને મૂકીને પછી બધું સાફ સફાઈ કરીશ, એટલે ભાઈ પૂછે છે કોને?
ખબર પડી ગઈ.
એને અંદાજ તો અંદરથી તો ખબર જ છે કે મારે જવાનું છે, પણ બહારથી જો ના પડે તો. મોબાઈલ મૂકી દે દીકુ.
બસ.
હા બસ, બહુ ડાયો. જો આજ બધુંય કામ કરશે. હવે હાલો પાણી બાણી પી લ્યો. પાણી પી લે, મુખવાસ ખાઈ લે.
મુખવાસ ખાઈ લે ને ભૂ પી લે.
હાલ મુખવાસ દઉં.
ના.
પાણી પીવું છે? પાણી થોડુંક પી લે.
કે અમે વેકેશન કરવા
इस मासूम चेहरे के पीछे बहुत बड़ी
બહુ દર્દ छिપા હે.
चिंता छुपी है। मुझे जाना है या नहीं जाना है, द्विधा में है।
શું એ તું કઈ નાની હો હે?
પીવું છે જી? ફટાફટ. આ એક તો
ઈ એમાં એવું હોય, વેકેશનમાં એટલે જ હોય જેટલું થાય એટલું કરવાનું હોય.
જેટલું થાય એટલું લેસન કરવાનું હોય. આને એ ચિંતા છે કે મારે લેસન પૂરું નથી થયું તો ટીચર વળી, પણ આ ટીચર ટ્યુશનવાળા કાંઈ ન કહે તને. જો અત્યારે કહે છે મારે લેસન કરવું છે, નકર કંઈ નથી કહેતો.
એટલે
ને ખબર હોય ને કે આજે મારી યારે બકરો હલાલ થવા જાય છે, એટલે લેસન હા પર છે. કા દીકુ? હાલો હું જાઉં ને એમ
ના,
તો મારે તો દવાખાને જવાનું હોય ને, મારે નથી જવાનું દવાખાને? મારે હું તો જાઉં ને.
હેલો હેલો દુબી.
દવાખાને તો જવાનું હોય, તારે પગે લાગવા નથી જવાનું એમ હું પૂછું છું.
હા, એ પગે તો લાગવું પડે ને. જો હું લાગુ તાર નથી લાગવું?
ના, મન નથી લાગવું.
કેમ એવું થોડું કરાય?
આ
તો પેલા તો નાનો હતો ને ડાયો હતો ને તો રોજ પગે લાગીને બાને ને પછી જાતો હતો ટ્યુશનમાં. હવે કેમ નથી લાગવું? હે
હવે મારે
એ ઊભી થા, ટાઈમ થઈ જ ગયો છે.
વેદુ જો તૈયાર થઈ ગઈ સ્કૂલ પહેરીને, સ્કૂલનું તેડી જાહે તમ તારે બસ.
પછી હે ને આજે આપણે બુલબુલા છે ને ડાઉનલોડ કરી લેવા છો.
પપ્પા જો
ધીમા ચાલો ઢોલ ઢબુકિયા એવું કઈક ગીત આવે ને.
કેટલા રૂપાળા
પછી તારા
હું
લાગે મને પગ.
મોબાઈલમાં બુલબુલા આવશે હો. બુલબુલા જોવા હોય ને, હાલો પપ્પાને બપોર કેવું આમાં બુલબુલા કરી દો,
હાલો બુલબુલા જોવા છે ને? હા જો પછી આવીને બુલબુલા જોઈજે.
ડાઉનલોડ કરી દેજો બુલબુલા અમને.
હે હા, તમને બુલબુલા કરી દેવું તમે જાતા હોય તો.
સંપલ પહેલે હે વહેલી તેડી જાય છે.
વહેલી વહેલી તેડી આવજે હો,
હાલો મારા દીકરા વહેલી તેડી જાવ.
શિવને વહેલી તેડી આવવાનું.
હા હા, થોડુંક જ, થોડુંક જ
આજ નહીં આપે લેસન, ટીચર ના પાડ દે.
હું ના પાડી દઈશ ટીચરને.
વહેલી ખોલજે, વહેલા આવો
હા.
હા, હું કહી દઈશ.
એટલે હાલ બતાવું જો.
અવાજ કરતો નહીં હો.
બોલવાનું નહીં. ઓલી બાજુથી બેઠી છે, ઢીંઢું દેખાય છે, હમણાં બતાવું. જો આ રહી, અવાજ કરીમાં આ બાજુથી જો બેઠી. અહીંયા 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 નથી દેખાતી તને? આ રહી જો, એ બિલાડી છે. જો ભાઈ, બિલાડો છે. ભાઈગો ભાઈગો.
ઘણી વાર બેઠી હોય
મજા આવી જોવાની? ભાઈગો કેવો જો. એ લાગશે ન્યા લાગશે પણ. ગાડી ક્યાં ગઈ શિવું? ગાડી ક્યાં? ગાડી એમ કરીમાં પેલા ગાડી ક્યાં ગઈ એ તો કે તું આજ ગયો તો ટ્યુશનમાં, ગીતાબેને શું કીધું? એમ ન કરાય, આડો ન હકાય, સીધો જ હકાય બેસીને ઉપર. પેલા તું કે ખરા ગીતાબેને તને શું કીધું ટ્યુશનમાં? નહીં કહે કાંઈ. આજ ગાડી નથી ને તો સવારમાં બાએ પેલા આ ખાંચો વાયરો, એને એમ થયું કે ગાડી નથી તો આ વારી લઈ. વળી પાછું અત્યારે બપોરે 1 વાગે અમારા અર્ધાંગિનીને એવું થયું કે ગાડી નથી તો વાળી લે, એટલે એકને એક જગ્યાએ 3 વાર વરાઈ જાય.
હાથ દુખે ને એટલે એમને વાર નાખ્યો હોય.
એ તો મને ખબર છે. હાલે હાલે હાલે, કાંઈ વાંધો નહીં, એ તો એમ જ હોય ને, કસરત થાય ને એ બાને.
થોડું કઈ ઓલું ન
નાનકડો ઝીણકડો જોક્સ. બે મિત્રો 40 વર્ષની ઉંમરે ભેગા થયા, એટલે એક મિત્રએ બીજા મિત્રને પૂછ્યું કે ભાઈ સુખી તો છો ને? એટલે બીજા મિત્રએ જવાબ આપ્યો, એ કે સુખની તો મને શું ખબર હોય કે મારા લગ્ન તો નાનપણમાં થઈ ગયા.